નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગામમાં વરસાદે ઘણો સમય વિરામ રાખ્યા બાદ વરસાદ વરસતા લોકોને ગરમી અને ઉકળાટમાં રાહત મળી. લખતર તાલુકામાં સમયસર યોગ્ય વરસાદ પડ્યો નહીં હોવાથી સિત્તેર ટકા ખેતરમાં વાવેતર કરવામાં આવ્યું નથી. સમગ્ર વિશ્વ હાલ ગ્લોબલ વોર્મિંગનો ભોગ બની રહ્યું છે, તેના કારણે વાતાવરણ દિવસે ને દિવસે ગરમ થઈ રહ્યું છે. તેની અસર લોકોના સ્વાસ્થ્ય ઉપર પડી રહી છે. સાથે છેલ્લા ઘણા વર્ષોથી ગરમીના કારણે ઝેરી સર્પ સહિતના ઝેરી જનાવર બહાર નીકળવાના અને દંશ મારવાના બનાવોમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. ત્યારે ગુજરાત રાજ્યના અમુક જિલ્લામાં વરસાદે માજા મૂકી હોય ત્યાં મસી અતિશય વરસાદ વરસ્યો છે, ત્યારે અમુક જિલ્લામાં અલ્પ પ્રમાણમાં વરસાદ વરસ્યો હોય ખેડૂત ચિંતિત છે. ત્યારે લખતર પંથકમાં વરસાદે ઘણો સમય વરસાદ નહિવત વરસ્યો હોય તેના કારણે લખતર પંથકમાં ખેડૂત દ્વારા સિત્તેર ટકા વધારે ખેતરોમાં વાવણી કરવામાં આવી નથી. ત્યારે આજે ઘણા સમય બાદ બપોરના સમયે વરસાદ વરસવાનું શરૂ થતાં લોકોને ગરમીના ઉકળાટમાં રાહત મળી હતી. સાથે ઘણા સમય પછી ગામમાં વરસાદી પાણી વહેતા થયા હોય તેવો માહોલ સર્જાયો હતો. લખતર ગામની અંદર પ્રથમવાર તે વરસાદ વધુ પ્રમાણમાં આવતા જે લખતર ગામની અંદર ગામ સોસરવા પાણી કહેવામાં આવે છે તેમ ગામના રોડ પર પાણી વહેતા જોવા મળ્યા હતા. ત્યારે લોકોમાં આના હિસાબે આનંદની લાગણી પણ છવાઈ હતી. સાથે ગરમી અને જે ઉકળાટ છે તેઓની અંદર લાગ રાહત મળી હોવાનો પણ અનુભવ જોવા મળ્યો હતો.